નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ નિમિત્તે નવસારી જિલ્લા ભાજપા દ્વારા ભાવભીની પુષ્પાંજલિ અર્પણ કરાઈ. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ નિમિત્તે ચાંદની ચોક ખાતે આવેલી તેમની પ્રતિમાને ભાવભીની પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે કરશનભાઈ ટીલવાએ ઉદ્બોધન કરતા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જીવન મૂલ્યો અને રાષ્ટ્રપ્રેમની ભાવનાને યાદ કરી હતી. ઉપરાંત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે પોતાના સંબોધનમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના સાદગીપૂર્ણ જીવન, એકાત્મ માનવવાદના સિદ્ધાંત અને અંત્યોદયના વિચારો વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને તેમના દર્શાવેલા માર્ગ પર ચાલવાની પ્રેરણા આપી હતી. ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
પંડિત દીનદયાલજી ઉપાધ્યાયની જે 11 ફેબ્રુઆરી 2026ના દિને નવસારી ખાતે એની પુણ્યતિથિ નિમિત્તે જે સ્ટેચ્યુ છે એમને પુષ્પાંજલિ કરીને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં અમારા સાથી ધારાસભ્ય માન્ય શ્રી રાકેશભાઈ દેસાઈ અને નવનિયુક્ત અત્યારના મહામંત્રી શ્રી શાંતિલાલભાઈ, શ્રી શાસ્ત્રીજી અને નગરપાલિકાના જે કોર્પોરેટરો, પૂર્વ જે સભ્યો, ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો આજે ઉપસ્થિત રહીને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. અને આ કાર્યક્રમના માધ્યમથી આજે જે રીતે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે આખા દેશ માટે જે પંડિતજીના જે પથદર્શક અને એકાત્મ માનવવાદને ધ્યાનમાં રાખીને જે છેવાડાના લોકો સુધી યોજના પહોંચાડવાની કામગીરી કરી રહ્યા છે અને જે રીતે અત્યારે જી રામજી યોજના પણ જે અત્યારે નવી દાખલ કરીને એમણે જે ગામડાના લોકોને, છેવાડાના લોકોને સુખાકારી મળે અને શહેરીકરણ અટકે માટે જે કામગીરી અત્યારે હાથ ધરી છે, એમાં પણ આજે અનેક યોજના, જનધન યોજના હોય, આયુષ્યમાન ભારતની યોજના હોય કે પછી કાચાથી પાકા આવાસ હોય, સ્વચ્છ ભારત હોય, જલ જીવન અને જે સ્વચ્છતાનો આખો સંદેશો આજે આપણા યશસ્વી વડાપ્રધાન જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પંડિત દીનદયાળજીની એકાત્મ માનવવાદની વિચારસરણી સાથે આગળ વધી રહ્યા છે, તેમાં આપણે પણ આ જે આ નવસારી જિલ્લાના જે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે એમની પ્રેરણા લઈને એકાત્મ માનવવાદ અને છેવાડાના અંત્યોદય લોકો સુધી આપણે પહોંચીએ એ જ એમને સાચી શ્રદ્ધાંજલિ છે. એટલે આ તબક્કે આ જે મને પણ અહીં જે આવીને અવસર મળ્યો, હું મારી જાતને ધન્યતા અનુભવું છું. ધન્યવાદ.
કાર્યક્રમ દરમિયાન નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નવસારી જિલ્લા ભાજપના નવનિયુક્ત મહામંત્રી શાંતિલાલ પટેલ, મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રી સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રીએ કર્યું હતું. સૌ કાર્યકર્તાઓએ પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી અને તેમના વિચારોથી પ્રેરણા લઈને રાષ્ટ્ર સેવા માટે અડગ રહેવાનો સંકલ્પ કર્યો હતો.
ईश्वर यहां है, धरती पर, आंखों में, दिलों में। आओ मनाएं 14 फरवरी मातृ पितृ पूजन दिवस। मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate 14th February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.